Americani.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? હું તો મજામાં, તમે પણ મજામાં જઈશ. હું તો મજામાં, કેમ કે હું તો વરસાદમાં નાહીને આવ્યા એટલે મોજ પડી ગઈ. એમાં રસ્તામાં કામ હતું ને, તો રસ્તામાં તો વરસાદ ફૂલ આવવા માંડ્યો ને, તો વરસાદમાં તો આપણે પલળી ગયા. એમાં અડધી જગ્યાએ વરસાદ આવતો હતો, અડધી જગ્યાએ નહોતો આવતો. કપડાં બદલાઈ લીધા અને થઈ ગયા તૈયાર. અને નાસ્તો કરી લે, ભૂખ લાગી ગઈ. વરસાદમાં પલળે હવે ભૂખ તો લાગે ને. એટલે એ એક હજી બે છે ને, ખબર ન પડે, ભૂખ તો લાગે હો ભાઈ. વરસાદમાં પલળે ને ભાઈ એમ થાય હેલો નાસ્તો બાસ્તો કરી લે હવે ગરમા ગરમ. નાસ્તામાં ગરમા ગરમ વસ્તુની બદલે તો ટોસ હે, ટોસ ટોસ અને ગરમા ગરમ દૂધ ગાઈસ, એટલે ગરમ વસ્તુ તો આવી જ ગયો ભાઈ. એટલે ચા તો પીતા નથી, ચા બની ગયો તો ચા પીવાની. હાલો, વરસાદનું વાતાવરણ પ્લસ ચાની રકાબી, નો મજા આવે. વરસાદનું વાતાવરણ અને ગરમ દૂધ હાલશે. મેહુલિયો વરસ્યો રે, મેહુલિયો ગરજ્યો રે. કાલે હે પ્રોગ્રામ નિશાળમાં, મીટિંગ હે, પ્રોગ્રામ નહીં તો મીટિંગમાં જવાનું હે મારે, કેમ કે મને સ્પેશિયલ ઇન્વાઇટ કર્યો છે, તો સન્માન કરવાના છે મારું. એટલે જ્યાં નિશાળમાં મારું સન્માન કરવાના.
હાલ તો થા.
હું હા હા થોડુંક બોલવા તો દે હજી. હતું ને તો શું હતું તારે?
હવે જાવા દે ને. ફાંકા મારતા બહુ આવડે.
કોને બોલાવો? આમ કોઈ આવે? એ મહેમાન નો આવે, એ મહેમાન એમ થોડા આવે. હાલો હાલો, આવો આવો. મમ્મી વરસાદ આવે છે, શું બનાવે જોઈ શકો? આ ગારાના પુડલા. બોલો, છત્રી ક્યાં હે?
છત્રી જો એમાં ટીંગાતી.
વરસાદ ચાલુ થઈ ગયો કેદીનો, અમે છત્રી નથી કાઢી હજી. સાચું કહું તો છત્રી હવે ગોતવી જોશે. ફાઇનલી આટલા વર્ષો ગોતવાના બાદ મળી જ ગઈ હે છત્રી, છોટા છત્રી. આ નાસ્તો બને તો એક આટો મારતા આવી બારે. ગેસ ખુલતી હે નહીં છત્રી, ઇધર બહોત દબાના પડેગા. ખુલ જા સિમ સિમ યા ચાપ નહીં હાલતા. હલો હવે ફરવા જાહું. છત્રીમાં કેમેરો લગાવી દેવો જોઈએ આમ ઉપર આકાશમાં, કાગડો ન થઈ જાય. બેકગ્રાઉન્ડમાં જોઈ શકો મસ્તીની છત્રી છે. ગાઈસ એક વસ્તુ બતાવી દઉં, અત્યારે વરસાદ આવે ને તો એક જોઈ શકો, એક મિત્રને દેખાડું તમને, એને એમ લાગે ઉનાળો આવ્યો. ભાઈબંધને ઉનાળો, અરે હા ભાઈબંધ, વાહ યાર મોજ કરી દીધું ને તો એલા ભાઈબંધને મોજ કરી દીધી મોજ. ઉનાળો એ ચોમાસું એ તો એટલે ફુવારો ચાલુ કરીને એ પોતે હાથે આવા નવા એલા માણા દેખાય આપણને.
વરસાદ ચાલુ હોય, આપણે એમ છત્રી લઈને ફરી તો પોતે વાળા નળીમાં ફુવારો ચાલુ કરીને નાહ્યા. એ કે એ પલરવા ન જોઈએ વરસાદમાં, નાહી લે નડે છે. એકલો આટા મારું. હરિભાઈ શું કરતા હશે, કાનાભાઈ શું કરતા હશે, કંઈ ખબર છે નહીં. હમણાં તો એ આવ્યા નથી અત્યારે, નખો હરિભાઈને ભેગા લેતા આવે આટો મારવા. હરિભાઈ કિધર હો તુમ?
અમેરિકા આયા મૂકી દેવી છે ઘડી સુકાઈ જાય.
કેરમ રમવા ગાય, ચાલો રમવો તા નહીં તો અત્યારે તો હું પપ્પા ચાલુ રાખી, પછી કાનો નરસિંહ આવે એટલે ચાર જણા થઈ જાય. પછી ચાર જણા, અત્યારે બે જણા એક ગેમ રમી લેતી, હમણાં થોડીક વારમાં આવે. હલો મિત્રો, આવી ગયા છે પાછા આપણા હરિભાઈ ગેમમાં. કાનાભાઈ નો આવ્યા, એ જરાક બીજી હતા કામમાં. એટલે આપણે ત્રણ હી અત્યારે, મમ્મી આવવાની રમવા.
હા, હમણાં આવું.
બોલો મિત્રો, કોઈ દી કેરમ નો રમતા એ એન્ટ્રી મારશે કેરમમાં. તમે જોઈ શકો ગાઈસ, આપણે બાજુ કોણ બેઠા હે, પ્રો પ્લેયર બેઠા હે કેરમના.
ઓલા તાર બેન.
આવી રહ્યા. હા સરસ, કોંગ્રેચ્યુલેશન, આવડી ગયું. હા
બહુ ધીમી હાલે કા.
તો ધીમી હાલે.
એકાઈ બબે નીકળી.
હા ભાઈ,
આવ્યું ન આવ્યું થઈ ગયું.
હા થઈ શું ડાયક આવી લે ફ્રીમાં પાછી બીજી વાર.
નહીં ભાઈ, એવું થયું.
હવે ગ્રામ
રાખતા જ નહીં.
કેટલી જોરથી મારવું એ એમ નક્કી કરી લેવાનું.
એટલી જોરથી મારી એટલે બે જાય.
ક્યાં લેકે આયે थे, ક્યાં લેકે જાઓગે? ખાલી હાથ આવી ગયા તો એ ન મૂકવાનું.
એ પછી આવશે પછી મૂકવાની ને બાર.
ગાઈસ, સંકેલ નાખ્યું એ કેરમ બેરમ બધે બાકા જીકી બોલી ગઈ. તો રમી લીધું, એ મજા આવી ગઈ. તો આજના વિડીયોમાં તો બસ આટલું જ. હવે મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.